મિત્રો, વિડીયો પૂરો જોજો. ભાવનગરની અંદર સિંગ ઓળાની ઢગલા બંધ માલ આવે છે. ભાવનગરની અંદર સિંગ, જે કોઈ મિત્રોને સિંગ ખાવી હોય ભાવનગર આવજો. ખૂબ સરસ અને સારી સિંગ પણ મળે છે. હું તો આવી ગયો હતો વહેલા 4 વાગ્યામાં ભાવનગર અને માર્કેટમાં તો આટો મારું છું અને ફરી રહ્યો છું, તો આ બધી સિંગ જ પડી છે મિત્રો, જુઓ. અને ખેડૂત એના મિત્રનો સિંગનો પાક લઈને આવ્યા છે અને હું એમ છું કે થોડોક આટો મારું અને બધા મિત્રોને દેખાડું કે જો અહીંયા સિંગ છે, તો આ સિંગના ઢગલા જો પીડાય, તમે જોવો તો તમને કેમ લાગે છે? એટલે ખૂબ સરસ સિંગ છે અહીંયા. તો હું અહીંયા આટો મારવા આવ્યો છું, તમને સિંગ દેખાડું છું. જોવો ખાલી સિંગ, એટલી માંડવીની આવક છે અહીંયા ભાવનગર યાર્ડની અંદર. તો મજૂર લોકો અહીંયા કામ કરી રહ્યા છે અને સિંગ પણ બહુ જાદી આવે છે આ યાર્ડમાં. આ બધી સિંગ જ છે હો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો ને એ બધી સિંગ જ આવે છે. જો આ બહાર વાહન પણ જે પીડ્યા છે ને એ બધામાં સિંગ પડી છે, એ પણ મિત્રો હું તમને બતાવું. જો એટલે અહીંયા સિંગનું આ રીતનું કાંઈક આવે છે. અને તમને જો સિંગ ભાવતી હોય તો પછી કોમેન્ટ કરજો અને લાઈક કરજો. એટલે મને એમ થયું કે દર્શક મિત્રોને બતાવું કે કઈ દિવસનો બ્લોગ મૂકેલો નથી, એટલે એમ થયું કે બ્લોગ મૂકું. એટલે બધા મિત્રો જોવો ખાસ, જો ભાવનગરની યાર્ડની સિંગ છે, એટલે બધા મિત્રો જોવો સિંગમાં કેવું છે, કઈ રીતની સિંગ છે. અને હું તો વહેલો 4 વાગ્યામાં સિંગની જોવા આવ્યો હતો, એટલે હું તમને સિંગ બતાવું છું. અને મિત્રો, વિડીયો તો મારો સારો લાગે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જો આ બધી સિંગ જ છે હો મિત્રો. અને ઓલી બાજુ હરાજી થવા મળી છે હવે યાર્ડની, માલની જો આ માણસો બધું હરાજી થાય છે એ પણ હું તમને બતાવું છું મિત્રો. તો અહીંયા હરાજીમાં માણસોને જેને સિંગ પણ લેવી હોય એની રીતે ભાવતાલ કરી અને માલ લઈ લે છે અને પછી રિટેલ વેચે છે. તો આ બધી સિંગ જ પડી છે. જોવો તમે મિત્રો, કેમ લાગ્યું તમને? અને સિંગ તમને ગમે તો પછી લાઈક કોમેન્ટ કરતા રહીજો.